ભગવાને પૃથ્વી ઉપરનો જે ભાર હતો એ બધો ભાર હળવો કરી દીધો છે. અને ભગવાનને એમ થયું પરીક્ષિત કે હજુ મારું જે યદુકુળ છે ને એ બહુ બળવાન છે, મારે હજુ એનો ભાર હળવો કરવાનો રહી ગયો છે. ત્યારે બ્રાહ્મણના શ્રાપને નિમિત્ત બનાવી અને યદુકુળ જે છે એનો વિધ્વંસ જે છે ભગવાન કરાવે છે. બધા યદુઓ છે એ યદુઓને ભગવાન શ્રી હરિ નારાયણ પ્રભાસ પાટણ લઈ ગયા છે અને પ્રભાસ પાટણની અંદર જઈ મોટો યજ્ઞ કરતા હોય છે. મહાદેવજીનો યજ્ઞ થઈ રહ્યો છે અને જ્યારે યજ્ઞ પૂર્ણ થવાનો સમયમાં હોય છે, બધા સપ્ત ઋષિગણ અને ભારત વર્ષમાંથી સાધુ સંતો મહંતો બધા ત્યાં પધાર્યા છે. અને ત્યાં ભગવાન કૃષ્ણના જે પૌત્ર હોય છે એ બધા યદુ બાળકો, એમને એમ થાય છે કે આ સાધુ મહાત્માઓની આપણે મશ્કરી કરીએ, એમને ખીજવીએ. એટલે સાંબ છે જે જાંબવતીનો પુત્ર, એ સાંબને એક સ્ત્રીનું રૂપ ધારણ કરાવ્યું છે અને સ્ત્રીનું રૂપ ધારણ કરાવી દુર્વાસા મુનિ છે એમની પાસે લઈ જાય છે. દુર્વાસા મુનિ છે એમને કહે છે કે હે ભગવાન, આ જે સ્ત્રી છે એ સ્ત્રી પુત્રને જન્મ આપશે કે પુત્રીને જન્મ આપશે, જરા અમને કહી આપો. દુર્વાસા મુનિ પોતાની દિવ્ય દ્રષ્ટિથી જુએ છે તો એમને ખબર પડે છે કે આ તો યદુ બાળકો અમારી મસ્કરી કરી રહ્યા છે. ત્યારે દુર્વાસા મુનિ ક્રોધથી એમની આંખો લાલ ગુમ થઈ જાય છે. તરત જ કમંડલની અંદરથી હાથમાં જલ લે છે અને જલ લઈ અને સીધું એ સ્ત્રી ઉપર છંટકાવ કરીને કહે છે કે હે બાળકો, તમે અમારી મજાક મસ્તી કરી છે, માટે આ જે સ્ત્રી છે એના પેટમાંથી મુસળ નીકળશે અને એ મુસળ એવું હશે કે તમારા યદુકુળનો સર્વનાશ કરી નાખશે. અને એ જ પ્રમાણે સાંબ હતો, એ સાંબનું પેટ ફાડી અને ત્યાં મુસળ નીકળે છે. તરત જ બધા યદુ બાળકો ભયભીત થઈ જાય છે. મુસળ લઈ અને સીધા રાજા ઉગ્રસેન પાસે આવે છે અને ઉગ્રસેનને બનેલી તમામ ઘટનાઓ જે છે કઈ સંભળાવે છે. ઉગ્રસેન પણ ભયભીત થઈ જાય છે કે આ તો દુર્વાસા મુનિનો શાપ કોઈ પણ કાળે વિફળ ન જાય. જે મુસળ હોય છે એ મુસળનું ચૂર્ણ કરાવી દે છે અને ચૂર્ણ કરાવી અને સમુદ્રમાં પધરાવી દે છે અને મુસળનો જે શેષ ભાગ બચ્યો હોય છે એ પણ સમુદ્રમાં પધરાવી દેવામાં આવે છે.